અષાઢી બીજ એટલે કચ્છીનું નવું વર્ષ. આજે નખત્રાણા પંથકમાં દેશ વિદેશ પરપ્રાંતમાંથી લોકો મોટી સંખ્યામાં પોતાના દેવદેવીઓના દર્શનાર્થે આવી રહ્યા, ત્યારે સવારના ટ્રાફિક જામ થઈ ગયા હતા. લોકોએ પોતાના વાહનો આડે ધડ ઊભા રાખ્યા હતા. રિક્ષા ચાલકો વચ્ચે મૂકી અને ટ્રાફિકની સમસ્યાનું સર્જન કર્યું હતું, પરંતુ પોલીસે કુનેહથી ટ્રાફિક હળવો બનાવ્યો. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છનું નવું વર્ષ એટલે અષાઢી બીજ. અષાઢી બીજના પવિત્ર તહેવાર એટલે કે કચ્છના નવા વર્ષ નિમિત્તે ખાસ કરીને દેશ વિદેશમાં વસતા લોકો પોતાના વતન આવતા હોય છે, પોતાના માતાજી કુળદેવીને દર્શન કરતા હોય છે. આજે પણ ભુજ અને લખપત હાઈવે ઉપર ખાસ કરીને નખત્રાણા તેની આજુબાજુના વિસ્તારમાં મોટી સંખ્યામાં વાહનો લઈને પોતાના પરિવાર સાથે દર્શન કરવા માટે મંદિરે આવ્યા હતા, ત્યારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. અફડા તફડી મચી જવા પામી હતી, જેમાં સૌથી ટ્રાફિક જામ થવા માટે ભૂંડી ભૂમિકા રિક્ષા ચાલકોએ ભજવી હતી. રિક્ષા ચાલકો આડેધડ પોતાના રિક્ષા વચ્ચે રાખી દેતા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની પરિસ્થિતિ વધારે વિકટ બની ગઈ હતી. સૌથી અગત્યની વાત એ છે કે 108 એમ્બ્યુલન્સ આ ટ્રાફિકમાં ફસાઈ જતા ભારે અફડાતફડી મચી જવા હતી, પરંતુ જે ટ્રાફિકની જવાબદારી નિભાવતા નિકુલદાન ગઢવી અને ટીઆરબીના જવાનોએ ખૂબ જ કુનેહપૂર્વક ખૂબ જ મહેનત કરી, ક્યાંક ને ક્યાંક વરસાદ જેવી પરિસ્થિતિમાં પણ કાર્યરત બની અને આ ટ્રાફિક હળવો બનાવ્યો હતો. પરંતુ સૌથી વધારે સવાલ એ છે કે પોલીસ તો પોતાની ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે પોતાની જવાબદારી નિભાવતા હોય છે, કામગીરી કરતા હોય છે, પરંતુ જ્યાં લોકો ટ્રાફિકની સેન્સ જાણતા નથી, સમજતા નથી અને આડેધડ પોતાના વાહનો રાખી અને ટ્રાફિકની સમસ્યા ઊભી કરતા હોય છે, તેને ખુદને પોતાની જવાબદારી સમજવાનો સમય પણ આવી ગયો છે. પોલીસ કરે કરે તો કેટલું કરે, પરંતુ લોકોમાં ટ્રાફિકની સેન્સનો ભારોભાર અભાવ છે. અષાઢી બીજનું નવું વર્ષ હોય, ઉમંગ અને ઉલ્લાસ હોય, પોતાના દેવદેવીઓના દર્શન કરવા માટે લોકો પોતાના વાહન સાથે આવતા હોય એ સમજી શકાય એવી વાત છે, ભાવનાત્મક વાત છે. પરંતુ જ્યાં ટ્રાફિકનો સવાલ ઊભો થાય છે ત્યાં ટ્રાફિકની સેન્સ લોકોમાં અવશ્ય હોવી જોઈએ. ટ્રાફિકમાં લોકોને સહકાર આપવો જોઈએ પોલીસને. એને બદલે લોકો આડેધડ પોતાના વાહનો ઊભા રાખતા હોય છે, રિક્ષા ચાલકો આડેધડ વાહનો પોતાના ઊભા રાખતા હોય છે. પરિણામે નિકુલદાન ગઢવી અને ટીઆરબીના જવાનોને આ ટ્રાફિક ક્લિયર કરાવતા નાકે દમ આવી ગયો તેવી પરિસ્થિતિ. આજે જે પરિસ્થિતિ નિર્માણ તેમાં તમારા સીધે ને સીધી લોકોની ટ્રાફિક સેન્સ જે નબળી છે અને કાયદાનું ઉલ્લંઘન કરે છે તે સ્પષ્ટપણે જવાબદાર છે.